આ વિડીયો એવા માણસો માટે છે કે જેને ખબર પડતી હોય એને જ જોવાનો, બાકી બીજાને જોવાનો નહીં. કારણ કે ખબર ના પડે તમને શું તારે જોઈને કામ છે આમાં? હા ભાઈ, કારણ કે સમજણ વગર સાંભળવાનું નકામું છે. સમજણ પડતી હોય તો સાંભળવામાં મજા આવે, સમજણ ના પડે સાંભળવામાં ના મજા આવે. કારણ કે એને ખબર જ ના પડે તો એને શું મજા આવે? એટલે આવું બધું છે. ભેંસા આગળ ભાગવત વાંચવું એના બરાબર કહેવાય. ભેંસા આગળ તમે ભાગવત વાંચો, ભેંસાને ખબર હોય? એટલે ભેંસા જેવા હોય એને તો આ વિડીયો સાંભળવાનો નહીં. આ વિડીયો એના માટે બનાવ્યો છે કે જેને ખબર પડે એના માટે. જીવ જીવનું સર્જન કરે અને જીવ જીવને ખાય અને જીવ જીવને મારે, તો આ કેવો જીવ છે? એટલે સંતોએ કીધું કે જીવનું જતન કરી દો, એમાં ભલાઈ છે, બાકી બીજામાં ભલાઈ નથી. જય ગુરુદેવ.